અરે આજે થાકી ગયો. ઘણું કામ કરીને આજે થાકી ગયો યાર. અરે બાપા.
હા બેટા, આવી ગયો તું?
હા, આવી ગયો, આવી ગયો. ચાય બાય ભરી દો તો.
લા લા, ચાય લા. બીજી ચાવી તો કોઈ લાઈ.
ના લે ના.
પાણી પાણી પી.
લાવડો પણ.
એટલું પીઓ. કેટલા છેડી ગયા?
ત્રણ ચાર ક્ષેત્રો.
હમ.
ત્રણ ચાર.
કરો કરો છેડ્યો?
મંગા કાન.
હા.
જીસકા કાન.
ઓહો.
અને સન્યા કાન.
ઓ, પૈસા હાલે?
ના, નહીં હાલે.
એમને
ડીઝલ ઓછું હતું એટલે નહીં આવે.
અલે ગવે છે તમે ડીઝલ પૂરી અને તને કાઢ્યો હન, તમારા પૈસા વગર આવ્યો હું તેમ કરવાનું મુરત મેઠું મરચું કશું જ નહીં.
પૈસા જ નતા હાલે ભાઈ. ડીઝલ ઓછું હતું એટલે નહીં આવે.
અમે જાણ કીધી અરે.
હવે પગારે આલે એમ કીધી.
તમે ટ્રેક્ટર પણ આજે તો મારો તો કંટાળો આજે તો.
લાઈ દાદા.
ભૂખ લાગી મને તો બરોબર. હા.
ભૂખ તો લાગી પણ કશું એ નહીં, હું ખાવો?
હે?
હા.
કશું નહીં.
અરે કશું જ નથી.
સાબા.
લોટ નથી કશું, દડા જવાનો તો આ શિયર કાંઈ કઈ થાય છે ના હજી.
સાબા નહીં.
કશું જ નથી. આ બાજુ થયો કે અને પેલો એક મારા આરા કરતો ઘેર નથી આવતો, કંટાળો.
એ તો નહીં આવે ઘેર, રખડી ખાય.
કરવાનું આમ ટ્રેક્ટર તો બાય લાઈન ઊભું કર્યું પણ હપ્તા નથી થતા અને કશું જ નહીં.
કશું જ નહીં.
અને તમે શેરી શેરી તમારા આ બધું લોકોનું ઉધાર મેલ મેલ લાવો, લોકો પૈસા હાલતો નહીં.
કોઈ પૈસા તો આવતું જ નહીં.
આ તો જોવાનું તેમ હશે ને શું કરવાનું કહો?
કશું નહીં, આમ શું કરવાનું?
અમે એમ ને એમ તમે આવી ગયા મંગાનું શનિ શેરીને પણ પૈસા તો લઈને ના આયા.
હા.
સામાન ચોટ લાવ્યું?
સામાન પૈસા વગર જો
એ લ્યો, એ તો જોવાનું તેમ જ પૈસો હોય તો સામાન આવે ભાઈ. આમ દુકાન વાળો સામાન તો ઉધાર નાખે.
હા.
મેલ ના બાકી એ બોરો તો જ મળે એમ.
હા, તો જ મળે.
અરે શિયા જો જો લ્યો ગગુડિયા. એ ચો રખડા મારી હેન બાપા જેવું રખડ થઈ ગયું. અરે તાર બાપા ચો જો રે?
એ તો પૂરા ભરવા જેવા દાદા રખડતો.
અરે ચો પૂરા વાતવા જે?
આ પેલા શુક્લા કાકા નામ જે હતા પૂરા બધા રખડા.
અરે આ ઘેર કેટલું કોમ પડી ગયું અને મારા હારે રખડ રખડ કર. એક કોમ કરતી અને ચોક જઈને ખોલી લે ચો જા ને પેલો ડોહો બોલાય કે જા.
હારું દાદા જો.
હવ. ઓહો.
તો ના કરતા.
અરે બુટા નામ પૂરા બોલા તો તે આજે તો પૈસા લેવા જવું પડે. બે ત્રણ દાડથી જો વાયદા કરે છે આટલો. અને આજે લઈ આવું હેડો.
અરે બેટા.
એ બુટાજી.
એ લાલે લાલે બસ રૂપિયા લઈ ગયો.
બુટાજી.
બસ એ
ઓ ભાઈ
દિલીપ આયો.
હા.
ઓ, બે ત્રણ પોણી આલ ને ભાઈ.
પાણી પાણી આપજો. હા, કોને આપણે?
બે બે બે. તું તો પૂરા બધી જોયે જો બસ તો મોઢું ના બતાવી યાર.
જે પાછો આવે જ નહીં, પછી મારે કોમી લાગી
એક વાર તો મેં કીધું ચો
પાણી દે.
મારા પૂરા બધા હતા ને એક વાડાને એટલે બોધ દીધા.
ચો. હા હા, બધી રે ને.
હા
હા મને અરે મેં આ બાપ બટન બે જ વાતો કરતા ટ્રેક્ટર લઈને જવા છીએ.
હા હા
હમણાં જ ઘેર આવી ગયા બેઠેલા બે.
હા હા.
ચમ ઓટી મારી બોલ?
હવે પૈસાની થોડીક જરૂર હતી એટલે લેવા આવ્યો.
પૈસાની જરૂર હતી?
હા.
ઓહો, ઝપકી બે ત્રણ ઝપકી.
બે જણા પણ જવાય એમ નહીં ભાઈ, ચાંદી રહી કે જવું મારા પિયર.
અરે ચો જવું ભલે?
પિયર જવું ને જેવું થાય.
પિયર જવું?
હા.
બાપા શું લેવા?
લાઈ તને તો પૈસા થોડા ખેડવા જેવું હમ
અમૂલ.
બિલકુલ લાવી નહીં તો એમને એમ છૂટી પડ્યા ઘેર પૈસા.
સનભાઈ શું કહેતા ખબર?
શું કહેતા?
પેલા મોદી વાળા પડવા દે, મોદી વાળા પડવા દે એમ કહે લે.
અરે મોદી વાળા તો ચાર ના પડ્યું, મોદી વાળા ચાર ના પડ્યું.
અરે મોદી વાળાની વાત જોઈને બેહવાય ના બેહવાય.
પેલા તો એમ કહે મોદી વાળા પડવા દે.
મોદી વાળા ક્યાં પડી?
હા, ઓ શેર શેર આપણો ઘેર આમ ચાવલ આપણે રહી ગયા તો પૈસા ચો થારો લોકો.
એ તો મોદી વાળા પડવા દે, મોદી વાળા પડવા દે
તું બે દિન ઝપકી ભાઈ.
બે જણ નહીં જવાય ભાઈ, મારે જવું પડે, નકર આ તો ઘેર આવડું થાય એવું.
એમ જ કરે.
જેટલાની જરૂર છે હમણાં કે. હા, હમણાં 100 રૂપિયા આલું સારે.
આમાં કરી આલો 100 રૂપિયા નહીં થાય, થોડાક કરી આલો 1000 એક.
હે હજાર એક તો યાર, હજાર એક તો અમે તો સામાન નહીં મોને કીએ તા તો કે કોમ જવાનું છે.
હજાર એક. આબરૂ જાય.
અરે ભાઈ ઝપ્યો હતા બે દન
2000 પણ મારા કોમ જ એવું લીધું પછી.
બહુ હારું બેટા, થોડા ઘણા પોકેટ જો કે પોકેટ પેલા કોણ ચાલ
ના, કશું નહીં મારે કોણ. પણ ડીઝલ હાંધી પુરાય ટ્રેક્ટરમાં.
તે કરું હે ની માફડા કરું હું ડીઝલ ના ડીઝલ આમ મારા તો એની ગુનો ઉપદ્રવ લે.
હા હા.
ભાઈ આ 500 હી કેટલા હી?
500 એમ, 500 બાકી.
500 આ તો નોટ 500 આલું હું.
હા હા.
અને ગોટી વાળું ખેતર ખરું ને આપણે, એમાં પૂડા બોધવાના તો તું બે દન પછી ઓટી મારજે.
2 જણ પછી એમ ને?
અરે બે દન ની તો કાલે આવો તો બૈરું બે તમે વાહો ના કાલે ઘેર આવી ગયો ને તું.
આમાં કાલે તો વાહરા ઉપર એટલે મારે પોમ ધરાવાનું થાય.
હવ પાસે આ પાસે અંબાજી તો એકદમ ભેગ છે મને.
હા હા હા.
હવ અંબાજી હા તો તું આમ સારું પૈસા સમજીને ચાલતો. હા તો અત્યારે જવાનું તાર?
હવે અત્યારે નીકળો ને બાઈક લઈને.
હા તો નેહરા નેહરા અને પાછો આવી જજે.
હા હા હા, એક મિસ કોલ કરી દેજો ને, આવી જાય.
પમદાર બોલાવતો આવી જજે. હા હા હા.
હા,
અરે પૈસા ગયા 500 700 રૂપિયા લાવી તો 200 લાલ લઈ ગયો.
પૈસા ગયા. ભીખાજી,
બોલ પટુ.
આપણે તો ભૂટાજીને ચારના પૈસા આલે હે ને, આ તો લઈને જઈએ લે હેડો.
હાલ નહીં આલે હજી નહીં.
ના તારા 2 વર્ષ થઈ ગયો.
2 વર્ષ થઈ ગયા યાર. આજે જો આજે હે પૈસા કોઈ ટ્રેક્ટર બે આમ દેખાતી લઈને જઈએ.
હા, હાલો. હા, લેના જઈએ લે હે.
લેડા ના હું આલે.
ના હું હાલી આજે તો લેના જઈએ. અરે ભીખાજી, આજે ભૂટાજી ઘરે એવું લાગે ટ્રેક્ટર લે હેડો, આજે તો ટ્રેક્ટર લઈને જઈએ.
બોલ પટુ. આને ટ્રેક્ટર એટલે આજ એવું લાગે હરે. હા લે, પૈસા ના લે તો ટ્રેક્ટર લઈને જ જઈએ.
કેટલા 2 વર્ષ થયા અત્યાર સુધી ભાઈ 15,000 આલે છે.
2 વર્ષ હાચી વાત. આય રે.
ઓ ભીખાજી આલે.
ગપટુજી.
અરે જય. અમાર બેહું નહીં, પૈસા આલજો.
પાણી આલો, પાણી.
પૈસા આલજો.
બે, બે, બે.
બેહું નહીં, પૈસા આલો.
હા, ભાઈ. લે, કોણ લે.
નહીં પીવું.
પીઓ, પીઓ.
પીલા પીલા એ ભાઈ ભીખા પાણી પી.
અમે એવું કહે તમને ખબર હે?
હું કાંઈ.
પૈસા લેવા, પૈસા લેવા આયા હે.
કોના પૈસા લે?
અરે વાહ. પૈસા લેના નહીં તમે.
અલે પણ મુદ્દા પડતા આવે હું ડાયરેક્ટ ચાવી લેલો યાર, ચાવી લેલો એટલે હું થયું? ચાવી લેલો એટલે.
અલે યાર.
ચાવી માંગી લેવા હા ડાયરેક્ટ.
પણ વાત હું હોય, વાત હું હોય.
અરે દાદા,
આઈ ચાવી બહાર.
ચાવી હું કા?
પૈસા લાવ, પૈસા.
અરે બે હો.
બે હવા નહીં યાર.
ચાવી લે લે, ચાવી લે લે.
બે હવા નહીં હતી.
પણ હોની ચાવી, હું કા ચાવી?
અરે દાદા.
પૈસા પૈસા લાવ.
15,000 થયા.
શરૂઆતથી વાતો કરો.
બે વર્ષ થયો.
જો પૈસા આવી તમને આલે તા વ્યાજુ કા?
પહેલથી વાત કરો.
કેટલા હતા લે?
કેટલા?
15,000 આલેલા.
ભૂલી જા.
કોણ હાલતા?
ચાવી લે લે, ચાવી લે લે.
અલે, કન આલતા?
તને હાલતા ભાઈ?
ના, મને નહીં હાલે.
તને નહીં હાલે?
ચાવી લે લે તો ભૂલી ગયા.
કોણ હાલે?
અમુક ખબર.
પૈસા આલેલા નહીં યાર, તમે જૂઠું બોલો યાર.
ટ્રેક્ટરમાં કોણ ઉમેરી આલતે?
અરે અરે ઉભરે ઉભરે. અરે તું પેલા લાવી તો એ.
હા, આઈ ગયા, આઈ ગયા. બરોબર.
અરે એક જાય તો બોલતો નહીં ને આટલા
અરે ભૂલી ગયો તો, મને યાદ આવી તા.
આવી યાદ?
હા, આવી.
આવી,
એ પૈસા આલવાના
ચાવી લે લે,
હાલવાના, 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 હાલવાના.
શાંતિ રાખો બે.
15,000 અને વ્યાજ અંગાથી 21,000 થયા ભાઈ.
તમે તો મારું કપાળ બોળી મારા હાવડા જોતા પેદા થયા, ટ્રેક્ટર લાવી દી, ટ્રેક્ટર લાવી 21,000 રૂપિયા
હા, 21,000.
તમારા શિયાને પૂછો ને.
અરે કેટલા ટકા ગણી લે તમે?
હે, 10 ટકે.
તો 10 ટકા ગણી.
તા.
આવું કોમ કરતા પેલા બાપાને પૂછો, બાપાને પૂછો.
એમની બાપુ બાપુ કશું નહીં, તમે પૈસા આલો કયા હતા.
આપણે કશું વાપરવું નહીં.
અરે હાલ લે બાપા, પૈસા મને સોખવટ કર, મારા શિયા
હાલ લે, આજે વાત કર લે ફટફટ, એના વગર ટાઈમ નહીં.
હે લાલ્યા પણ પેલું હેતર મેલી, સોમલા પણ પેલું મેલી, અને બે હેતરો રહ્યો અહીં તમારા બે ભાઈઓને એક એક.
હા. હા, મેલી. હા. હા.
અને એ મેલતે તો હું કમાઈને ખાવ ખો.
તો મી ક્યાં થાલા હોય?
અલે
પાડું.
ચાવી લે લે.
તાન તો પેલો
આ લડી.
એ,
ચાવી લે લે.
અલે બે હો ભાઈ, બે હો ટ્રેક્ટર એટલે આલુ હું બધું આલુ.
બે બે.
અલે પેલા કાળિયારમાં છે ટ્રેક્ટર જલ્દી આ મી ના કીધી નથી લાવો ટ્રેક્ટર નથી લાવો.
પણ મી ક્યાં થાલા આવું?
અલે મી હજો થલાવું તાર તું જો થલાવું તે.
તું ગમે તે કોમે જતરા.
અરે બાપો કોમી જાય.
તાર બાપો જ દવા બીજું શું?
ચોક છેડવા કા ટ્રેક્ટર ચાવો લબડાઈને ઓમ ઓમ અલે
ચાવી લે લે ભાઈ, આ તો લડી.
ચાવી ના, અમારે પાસે ટાઈમ
ચાવી લે લે. નહીં, ચાવી લે લે.
ચાવી લઈ ગયા
ચાવી લઈ ગયા.
ચા-
લે લે. નહીં. અમારે કશું ચાવી લે.
અલે ચાવી તો લાય.
ચાવી લાય.
અલે અલે હો અલે હો
ચાવી લાવ.
હારું, હારું, બોલો.
આડો હું જો આત્મા
યાર, મેં ના યાર, પૈસા આલ દે, પૈસા આલ દે.
યાર, મારા
ચોથા લાવીએ પૈસા હમણાં.
યાર, પૈસા લાવો, ચાવી લાવો યાર.
ચાવી લે લે. પૈસા લાવ.
ના યાર.
અરે બાપા, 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 ટ્રેક્ટર ના જવા દેતો યાર.
તમને છો
ધપી દો.
ના, બે
અરે દાદા, દાદા, ટ્રેક્ટર ના જવા દેતો.
દેખ જઈને.
તાન તો કેવા કામ આમ આમ કરીને જતા ટ્રેક્ટર ના જવા દેતું. લાવી દીધી.
એ તમે એવું કરો યાર, તો
અરે પૈસા બાપા.
અમાર કશું
અરે ભીખાભાઈ, અરે ભીખાભાઈ, ભીખાભાઈ, અરે ભીખાભાઈ
ના ભાઈ, કશું નહીં. હતા.
અરે
બે વારી વાત
પૈસા લાવ.
એક કોમ કરો, એક કોમ કરો, બે.
કશું વાપરવું નહીં, મારે પૈસા લાવ.
બોલો હેડો.
આજનો જ મને ચા મેલીને જો. એક કોમ કરો.
ના, તમારો ફોન આલ દે.
5000 પડ્યા હી. આજે માર પણ 5000 પડ્યા હી, નકર આજે એક રૂપિયો નહીં. આજે ભૂસ્યો હું સામાન નથી. 5000 આજે તમે એક કોમ કરો, 5000 લઈ જો અને બે દન પછી આપજો.
હા. તમે આ ઉલ્લુ બનાવી
ઉલ્લુ બનાવી. ના, કોઈ દુનિયો ફાઈન પૈસા.
5000 ની મળે, ટ્રેક્ટર ની મળે, બાપ કાલે નહીં આલે.
હા, બધું લઈ જાઓ.
હા, હેડો.
આજે તમે જો.
કાલે કાલે.
પૈસા નહીં આલી તો તાર માથે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार।
કાલે આજે જા ને.
હા, આ આપણું ઘર જો. હા, મારા બાપુ એવું કામ, મારા ગગોન ભાઈ આજે તો યાર ભૂકા કાઢીને હોય ફોન. હા હા.
હે મારા ભાઈ સમજુ આવી ગયું.
અરે યાર બા.
સમજુ જોઈએ તો.
હા, અરે યાર, તો એ તો પેલા ઘર સમજેલો હતો ને એટલે.
ચિયો કરમ?
પેલો ઘર અમે આ કાઠું કોમાં.
આ બાપા.
અલે બાપ.
હા.
પપ્પા.
હા, મારા ગગો ગગો.
હા, પપ્પાને પૈસો, પપ્પાને પૈસો.
એ પોણિયાલ મારશે પોણિયાલ.
ઓહો, પપ્પા.
અરે
બાપા, સમજુ આવ્યો.
ચિયો સંદુ આવેલી?
આપણે શિવ સંધુ.
આપણે શિયો?
હા.
મારો શિયો.
હા, તારો શિવ.
અને મારો શિયો ને?
હા.
હા, અરે ભાઈ, એ ભાઈ ભાઈ.
હા.
અરે બાપા, આ એ મારા કોમી જેલો, મારે કઈ લોકેશન ના હોય.
કેટલું કમાઈ લાયા જો જરા.
હા.
આ કોણ ફેંદ્યું આ બધું?
અરે પેલા અરે ભોજન પાટું જી બે.
જીયા.
અરે કોઈ નહીં ચપ્પલ. અરે તું બે કિલે.
એ કોણ ભીખોણ? આ શું કર્યું પણ આ ઘરમાં?
ભોજન પાટું બે.
ભીખ હું કા ચમ આયો તમે?
પેલા ઉછીના પૈસા નથી લીધા આપણે 15,000.
અલે હું કા કીધી લે આખા ગામમાં બાપા
યાર ઓલે બાપાને બે લાખ મળી
અરે માં, આ પ્રજ્ઞા આવી મા ભાઈ બાપાને બેઠો છે.
હા.
અરે ના તો મોસું ઉડાડતો લે પૈસા બે.
મને બેઠું જ ગયું.
તને ઠોજી ગયો?
હા, મને ઠોજી
અરે મને યાર એ હતું. એ બાબા, અરે પેલું ચો હજી ડમરું લાય.
ડમરું.
એ બાપા, મી ની છોડું યાર.
જપલ લે. અરે જપલ તો હું તોડવા કીધી પાછું.
કેવા તો પેલા આપણે ગયા ધમકી આલી.
અરે જપન યાર, હમણાં આવડું લોબુ કરે હમણાં.
એ જપા, જપા.
હા, લે હા.
મી ની છોડું યાર.
એ મારો.
અરે પણ ઘેર આવીને ઠોચી જાય એટલે હું જોડતા આઈ.
જા પકડી લે.
તલવાર જો હજી. તાર લઈ લે ગમે તે.
અરે
તાર લઈ લે હેડ. તાર એ તું આગળ એ ઈટ લઈ લે તું.
અરે હું લઈને જાઉં લે તું.
હા, લે હેડ.
અરે માર બાપાને ઠોચી ગયો એટલે હું જોડતો.
લે ઠોચી ગયો.
મારા બાપાને ઠોચી ગયો.
અરે હારું મારીને આવજો, માર ખાઈને આવતા લ્યો.
હું જોડતો. બતાવ.
એ ઘર બતાય મોરે.
હા, લે હેડ. બતાવ.
આખા ગામમાં કોઈ માળો પહેરા નહીં તું. આગળ લે ભીખા.
આપના બેન, હા, આઈ રે, ભીખો, આવી લે.
લે ભીખા. લે ભીખા ભટ્ટ્યા.
આઈ રે, ભીખો ભટ્ટી બે આઈ રે.
જીઓ.
આ ભીખો વાળી ગયો પેલા આપણા બાપા.
તું મારા બાપાને ઠોચી દી.
અરે ચાલ ચાલ અરે
મારા બાપાને તું ઠોચી દી. મારા બાપાને તું ઠોચી દી.
અરે બસ બસ બસ.
મારા બાપાને તું મારા બાપાને તું ઠોચી દી.
ભાઈ.
મારા બાપાને ઠોકવાનો કોઈ પેદા નહીં હે?
નહીં.
મારા બાપાને ઠોચી દી.
અરે લઈ આવીએ ભાઈ, પૈસા.
ના પણ હા એમ.
એમ.
બે ઓને ટપકાઈ દીધા ને.
આવતા નહીં એમ બે ગયા.
હવે માં ઓડ હતો ઓન અરે આ પ્લોટ થઈ જા, ગામમાં કોઈ એવો નહીં પેદા થયો, કોઈ ઠોક પાડો આ પણ મારી ગયા.
આવા હળ. અને મારી ગયા. હા.
અરે.